ચાઇના આવવું હોય બધા તૈયાર થઈ જાજો, કેમ કે આ વખતના એપ્રિલના કેન્ટન ફેરમાં ફરીથી જવાનું નક્કી કર્યું છે. ગયા વખતે ઘણાની કમેન્ટ હતી કે અમને કીધું હોત તો અમે ભેગા આવત, એટલે આ વખતે જવું છે. અને કોઈ ટૂર નહીં, પેકેજ નહીં, કાંઈ નહીં, સ્વખર્ચે જવાનું છે. આપણે હાથે જ બધું કરવાનું છે. હા, વિઝા માટે ને એના માટે આપણે કન્સલ્ટન્ટ કે એવા કોઈને કામ આપશું ટિકિટ માટે, પણ આપણે સ્વખર્ચે જવાનું છે. વિઝાનો ખર્ચો આપણો, ટિકિટનો આપણો, હોટલનો આપણો, ત્યાં ક્યાંય જ્યાં જવું હોય ઇન્ટરનલ એ બધો ખર્ચો આપણો, બરાબર? એમાં કોઈ એજન્ટ નહીં, કોઈ કમિશન નહીં, કાંઈ નહીં. એટલે જેને આવવું હોય એ બધાય તૈયાર થઈ જાજો. પહેલું સ્ટેપ તો એવું છે કે તમારે પાસપોર્ટ રેડી રાખવાનો છે.
મિસ્ટેક.
હા, કાંઈ મિસ્ટેક ન હોવું જોઈએ. એટલે અને 6 મહિનાની વેલિડિટી હોવી જોઈએ. આપણે છે ને કેન્ટન ફેર એપ્રિલમાં થવાનો, જો અત્યારે અમે સાઇટ ખોલી છે, એપ્રિલમાં કેન્ટન ફેર થવાનો છે 15 તારીખથી લઈ અને 3 ફેસ હોય, ફેસ 1, ફેસ 2 અને ફેસ 3. એટલે આપણે વિઝા છે ને એ 1 એપ્રિલથી કરાવી નાખી કે 10મી એપ્રિલથી કરાવી નાખી તોય હાલે. વિઝાની વેલિડિટી 90 દિવસની હોય છે, 3 મહિના ચાલે. એટલે આપણે છે ને પહેલું સ્ટેપ છે પાસપોર્ટ રેડી હોય તો પછીનું તરતનું સ્ટેપ છે વિઝા માટેની એપ્લાય કરવાનું. એટલે અત્યારે આપણે જે જવાનું થશે ને એમાંય વિઝા આધારિત છે, કેમ કે હમણાં છે ને રિજેક્શન વધવા માંડ્યા છે વિઝામાં. એટલે અમારું પોતાનું આયોજન તો જવાનું છે જ, પણ પહેલું સ્ટેપ તો એ થશે કે અમારા પોતાના વિઝા મંજૂર થાય તો આગળનું કામ થશે, ન મંજૂર થાય તો પછી જ્યારે મંજૂર થાય ત્યારનું ગોઠવવું પડશે. પણ એટલી તૈયારી તો અમે રાખી છીએ કે ભાઈ પાસપોર્ટ રેડી છે, વિઝા માટે જ્યારે કેન્ટન ફેરનું પોર્ટલ ખુલે ત્યારે આપણે ઇન્વિટેશન લેટર કાઢીને એપ્લાય કરવાનું થશે અને અમારા વિઝા મંજૂર થાય, બરાબર, તો આખું આખું આપણા જેને જેને ભેગું આવવું હોય એ બધાને સ્વખર્ચે છે. તો એના માટેનું જાણ હું કરીશ. અને અત્યારે હું સાથે સાથે એક QR code મોકલું છું. વોટ્સએપ ગ્રુપ, એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે ચાઇના ટ્રીપનું, અને એ QR code scan કરી અને તમે છે એ ગ્રુપમાં જોઈન્ટ થઈ જાજો. નંબર ઉપર ફોન નહીં થાય, તમે ખાલી વોટ્સએપથી જ મેસેજ કરી શકશો. એટલે તમારે જેને જેને આવવાની ઈચ્છા હોય એ બધાય QR code scan કરી અને વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થઈ જાજો. અને જે કાંઈ કામ હોય કોલ ન કરતા, કોલ નહીં લાગે, ફોનથી વાત, મેસેજથી વાત કરજો વોટ્સએપમાં. અને જે જે કાંઈ અપડેટ હશે એ હું મેસેજમાં નાખી દઈશ. અને તમારે આવવાનું ન હોય, હા, કેન્ટનની લિંક ને એ બધું, હા, એ માહિતી એમાં ગ્રુપમાં નાખી દેશું.
કેન્ટનની વેબસાઇટની લિંક છે.
અને તમારે ન આવવાનું હોય તો જેને આવવાનું હોય બીજા કોકને, એના માટે આ જેટલું બને એટલું ફોરવર્ડ કરી દેજો. કોઈ એજન્ટ નથી, કમિશન નથી, કોઈ ચાર્જ નથી. હું અહીંયા લિંક મૂકી દઉં છું, QR code scan કરી અને જોડાઈ જાજો.